લોકસભાનાં પરિણામ પહેલાં સાંસદ અને MLAએ હદ વટાવી. જુઓ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે થયેલી તુતુ મેમેનો UNCUT વીડિયો. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ 4 જૂને મતદાનનું પરિણામ આવે એ પહેલા જ ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. ગઈકાલે ડેડિયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ હતી, જે દરમિયાન મામલો ખૂબ વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસે વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો. વાત તો એટલી હદ સુધી પહોંચી ગઈ હતી કે ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે અને પોલીસ દારૂના અડ્ડાઓ પર રેડ પાડે છે, દારૂબંધી માટેનો કેમ્પેઇનનો ચાલે છે, ત્યાં ખુદ ધારાસભ્ય અને સાંસદ પોલીસની હાજરીમાં જ ખુલ્લેઆમ દારૂ અને તેની ક્વોલિટીની ચર્ચાઓ કરતા એકબીજા પર આક્ષેપ કરતા હતા. મામલો ત્યાં સુધી બીચક્યો હતો કે સાંસદ અને MLA મારામારી સુધી પહોંચતા સહેજ માટે રહી ગયા હતા. ચૈતર વસાવાએ તો સાંસદને જાહેરમાં બુટલેગરને લઈને ફરો છો, ડૂબી મરો ડૂબી એવું પણ કહી દીધું. આવી 7 મિનિટની બબાલમાં થયેલી ઘણી અંદરની વાતો જાણવા માટે જુઓ ડેડિયાપાડામાં થયેલી સાંસદ અને MLAની બબાલનો UNCUT વીડિયો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
પડી.
કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને.
છું મેં હું માણિક મેળવું છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હા, તો તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
મળવા માટે આવ્યો કે તમે ડીડીઓ ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહે. એવું તમે મોદી અમાને ગાળ બોલ્યો, મોદી અમે એ વસ્તુ પ્રૂફ ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા અમે.
જો સાચું હશે તો તમે
હા, એટલે મારા એવું કહું છું, ખોટી ખોટી રીતે તો
અમે
દર વખતે છે ને
માહોલ ના ડોળાવાય.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
ના, બિલકુલ નહીં.
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
ના ખુલાસો કરાય.
ખુલાસો કરો. દોડીને
આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડીને બધામાં તમે દોડીને દોડીને આવી જાઓ છો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા.
હુમલો કરવા માટે આવ્યા.
તમને
તમે અમારા પર હુમલો કરવા માટે
તમને દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં, નહીં.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
અમે ડરીએ નહીં.
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે, આવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
નથી. પણ મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
સરકારનો અધિકારી છે. મારા સરકારનો
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
એ પણ તપાસ, બધું જ થશે.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
બધું થશે.
અમે બેઠા છે અહીંયા.
અરે મારો વિસ્તાર છે. મારો વિસ્તારનો સંસદ સભ્ય છું.
અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે 4 તારીખે.
હા.
ખબર પડશે 4 તારીખે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ. કયા લોકપ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું. મારી ફાઇલ અહીંયા મૂકી
શિક્ષક નથી કઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની? એમની ફરજ, સાંસદ, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી. એ માનહાનિનો કેસ અધિકારીમાં આવેદન બી એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલું છે.
2 મિનિટ ઉભા રહો. સાંભળો મારી વાત.
શંકરભાઈ, અમારી બી લાગણી છે ને. અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું.
મારી સરકાર છે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું હો. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે
એનું જઈને ખુલાસો કર. કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું. દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો.
હું બી સાવકાર છું, લે.
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરું છું. શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળા લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
દેવડાને બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. MLA છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી ની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છે તો ખુલાસો કર.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે 500 લોકો છે. 800 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે, એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આ જ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો, આપણે બેસીએ, તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે.